ડાયરો, જય માતાજી, રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મિત્રો, વાગી ગયા છે આપણે સવારના 9 થઈ ગયા. આજ તો મોડું થઈ ગયું, વહેલું જાગવાનું હોય એને બદલે મોડું થઈ જાય નહીં ભાઈ?
હા, ટાઈટ હોય એટલે મોડું જ થઈ જાય.
સવારમાં ઊભું થવું એમ જ ન થાય.
ઊભા થાય એમ જ ન થાય હવાર.
અને અમારે જો રાજીવભાઈ વાઘ લઈને આવે. લાય તો ઢીંગુ વાઘ.
તો લાવે. આ શું છે? આ
વાઘ છે, વાઘ. શું છે?
હા, જોઈ કરે છે.
હા હા કરી જાય કા ઢીંગુ? એમ કરે એમ. હે જે એક વાઘ અહીં બેઠો છે, એક વાઘ અહીં બેઠો કૂતો હે જો.
કૂતો છે, કૂતો. એમ એમ કરે છે.
દેખાય ઢીંગુ? એમાં કોણ દેખાય? હે ઢીંગુ, કાકા દેખાય?
કાકા.
હે
અંકલ.
દેખાય? આમાં રાજવીર દેખાણો છે, આમાં રાજવીર દેખાણો.
અંકલ જો આવશે.
આજ તો મિત્રો આપણે મેથી ને ધાણા અને બીટ ને એવું વાવવાનું છે. આ છે બીટના બી એવડા. બીજું શું છે? ધાણા. આ કંઈક ધાણાની કંઈક નવી વેરાયટી આવી એમ કે જલ્દી વાટ આવે, જલ્દી થઈ જાય,
જલ્દી ખાવા માંડી જવાય ને.
હા, બીજા છે ને બી છે મૂળાનું બી છે, મૂળા ખાવા થાય શિયાળામાં.
દૂધ પાયું?
બાકી હે રાજે દૂધ પાયું રે?
દૂધ પાયું આને? આને દૂધ પાયું?
હે દૂધ પાયું?
હે,
ઢીંગુ પાછળ સ્ક્રીનમાં જોવો જોઈએ. દેખાય ઢીંગુ? એ ઢીંગો દેખાણું?
દેખાય છે.
દેખાય છે?
કાકા દેખાય છે. આગ દેખાણો.
વાઘ દેખાણો? ઓલા હા વાઘ હોય રહ્યો તો બાપા ક્યાં છે? હા હા, આમ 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 લે બસ.
દેખાણો, દેખાણો, દેખાણો.
દેખાણો દેખાણો દેખાણો.
આ આ આ આ આ દેખાણો.
ચાલો હવે હે ને ડાયરો આપણે બિયારણ છે ને આપણી શાકભાજી, શાકભાજી ના કહેવાય, આપણે ધાણા ભાજીની વાવવા જવાનું છે. તો એ ફટાફટ વાવવા વયા જઈએ. ક્યાં થઈ ગયું? તાર આવું વાવવા? હે તાર વાવવા આવું છે?
હા, કાલ નતો પાળી ઉપર હેલ્યો આવતો.
પાળી વીખતો તો આવી કાં ઢીંગુ?
હા, એ હા હા હા
હું આંખ હવા દેખાણો છે, આંખ દેખાણો છે, તો આંખ દેખાણો.
હા હા દેખાણો.
ખાવા.
રોજડામાં થોડ્યો ને કા
હા, કાલ જોડો તો કાઢી. હા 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 હા. મિત્રો, હવે છે ને આપણે આ બીટ રહ્યું ને એ વાવવા મુની જાય. આપણે ગઈકાલે કેમ લસણ વાવતા એમ જો શરેરી કરી નાખવાની, પછી અંદર બી મૂકી દેવાના છેટા છેટા, એટલે દડો થાય મોટો જબરો. કલ્પેશ નાખે ને એમ
એ રીતના મૂકી વેરવી તો ઘણું વેરી જાય, ઘાટું થઈ જાય.
ઘાટું થઈ જાય.
એટલે આવી રીતના મૂકી દેવી એટલે પારવું ઉગે ને દડો થાય સારો.
અને ક્યાં બીટ વાયા, ઓલી ક્યાં ધાણા વાવ્યા, આ કેરામાં હે ને ગાજર વાવ્યા છે. અમે લગી 2 વર્ષ જૂનું બી છે. કલ્પેશ ઘાટું ઘાટું છાંટી દીધું. એ હવે ઉગે કે ન ઉગે હવે જોયું જાય આગળ. તો હાલો હવે હે ને મિત્રો, આપણે આ લસણનો કેરો અને આ ડુંગળીનો કેરો પાવો જોઈએ, કેમ કે આવડું આ કોરું છે, આમાં પાવું જોઈએ ને, એટલે ફોડી નાખી એટલે હળંગ આપણે બીજી વાર ડુંગળી પી જાય અને લસણનો કેરો પી જાય.
ગાજર સટાઈ ગયા ને હવે ખંપાળે ફેરવાનું કામકાજ હાલે છે. જો બધી ઢાળી લેતો નહીં, જો પાણા પાણા બધું ઢળતો આવે. જો હરખું ઢાળ, હરખો
હરખું જ થાય.
બી હોત ઢાળીને લેતો આવ્યો ક્યાંથી
પાણા ઢાળતો આવ્યો. હાલો કમ્પ્લીટ થઈ ગયા.
હાલો કમ્પ્લીટ કરી ગઈ ખંપાળી. આ એક સીતાફળ છે, પાડ લે ને ખંપાળી હતી, અસલ મજાનું ઉઘડી ગયું છે. હાલો હાલો, આ કડે નહીં, ખંપાળી સીતાફળ પાડવાનું છે. હા હાલો, તૂટી ગયું. એ આવ્યું. હા કેવું છે, મસ્ત મસ્ત ઉઘડી ગયું છે. જો અસલ મજાનું.
હાંજા વરો ખાય.
હા બીજું એક છે આમ આખું, અહીંયા તો નહીં આંબે, એ મોટું છે, અહીંયા ઠેઠ તો નહીં આંબે. આઈ ક્યાં સાઈડ એક રહ્યું છે, અહીંયા અહીંયા રહ્યું નાનું નાનું. હા ભાઈ, હમણાં એક આ લગભગ 5-6 દી થઈ ગયા, પાડ્યા જ નથી. હા હા, જનાવરા ખાઈને જલસા કરે, આપણે કઈ એવો ટાઈમ હોય નહીં ઉતારવાનો.
અઠવાડિયું થઈ ગયું પાડે. આપણે જો લસણનો કેરો તે કમ્પ્લીટ પી ગયો છે ને હવે એને આમાં પાણી ચડાવી દઈ બુલેટ ઘાસમાં ને પછી મોટર કરી દઈ બંધ. હવે ઠેઠ પોગવા આવી ગયું છે પાણી. કુવાની મોટર કરી દીધી છે બંધ ને જો અહીંથી મોટા જબરા જબરા છે ને સીતાફળ પાડી લીધા છે. અને અકરા પીડ્યા પથારી થઈ ગઈ ગલત સીતાફળની. આ બે છોડવા હતા ને એમાં રહી ગયા છે, મોડાકથી પાક્યા ને શરૂઆત મોડી થઈ. એમાં વિધેડા છે, એ ગયું હેઠે ગયું.
કઈ આઈ કે સૂરજ સામે આવે નહીં દેખાતું. હાલો મસ્ત મજાના સીતાફળ પાડ લીધા, હવે મૂકી દઈ સાફ કરીને, કાલ પમદી વાળા પાકી જાય.
ઉતાર્યું તો એક ડાળ ભાંગી ને એ ખાઈ ગયા.
<laughs> જો બે સીતાફળ અહીં હોત પડ્યા છે.
ઉતારતા ન આવડે, ડાળ ભાંગી ગઈ.
<laughs> બાએ નુકસાન કરી નાખ્યું અત્યારે હવા હવારમાં.
હા.
ચાલો મિત્રો અહીં મૂકી દઈ, પછી એને સાફ કરી નાખી. મિત્રો હવે ને આપણે સીતાફળ તોડવાના કલ્પેશ કે જામફળ?
નાસ્તો ગોતવાનો, નાસ્તો. પોપટ બે ત્રણ અડધા કે નહીં,
મેં કીધું ડોલ લઈને જામફળ તોડવા જાય.
એટલા બધા નથી, નકર ડોલ લઈને વીણી લે.
આ જો હેઠે ટીંગાય કલ્પેશ, આ જોઈ ગયું,
ક્યાં યા આ બાકી ગયું, અહીં પોસ્ટ થઈ ગયું, અહીં હેડેલું છે.
હળી ગયું, હળી ગયું હે. આમાં લૂમે લૂમે સોટ્યા પણ પોપટ ખાઈ ગયા, થોડાક જ રહ્યા છે.
હા, થોડું કડક છે, આ સારું છે.
જો પોપટ બોલે
અહીંથી ગયા હમણે, જો એક ઓલું અડધું છે, એક અહીં કંઈક અડધું છે.
એક આઈ કઈ ચાહી આઈ રહ્યું મિત્રો, આઈ રહ્યું દેખાય ખાધેલું. બાકી આમાં જો આ તો થોડાક જ દેવા દીધા, આમે બધા લૂમે ઝૂમે સોટ્યા હતા,
આ પડ્યા જો અહીં હેઠે નકરા હુકલ છે ને.
ખાઈ ગયા ને કઈક તોડી નાખી દીધા ને આવું બધું. જો બોલે છે,
ખાવા ન હોય ને તો ડીટીએ તોડી તોડી નાખ દે.
જો જો ત્યાં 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 કરે
જાંબુડામાં વહી ગયો, જાંબુડામાં વહી ગયો.
જાંબુડા દઈ ગયા. ચાલો મિત્રો, અને આજે જવાનું છે આપણે સોળ વીણવા. સોળ એમણે પછી વીણી નથી, વીણે એવી થઈ ગઈ રીતે
ચારે વીણી હતી, 10 દી થઈ ગયા લગભગ.
અઠવાડિયું થઈ ગયું. સોળ વીણી આવી આપણે. વીણતા વીણતા અહીં પોગી ગયા છે અને શીંગું આરી વારી છે, અમુક છે ત્યાં છે, બાકી નથી ને નકરા ઠરડા છે. આમાં શીંગું કેવી મસ્ત મજાની છે, અસલ મોટી મોટી શીંગું છે. આ બાજુ છે કલ્પે તાર સામે કેવી શીંગું?
હવે પાયરી પાયરી આવે છે હવે છે ને, ટાઈટ પડવા માંડશે એટલે હવે નહીં પછી શીંગું બહુ થાય, કોક કોક થાય.
હવે પૂરું થઈ જાય.
હવે
અહીંયા શીંગું રહી મસ્ત મજાની મિત્રો,
ઠંડી પડવા માંડે ને પછી નો શીંગું થાય સોળીને,
એ મસ્ત શીંગું છે.
તો આપણે પછી તુવેરને થઈ જશે ને. આમાં ઝીણી ઝીણી શીંગું થઈ ગઈ છે.
હા, તુવેરને હવે ઝીણી ઝીણી શીંગું થઈ ગઈ છે.
મહિનામાં ચાલુ થઈ જશે,
મહિનો મહિનો વધી જાય, લગભગ 20 દિવસમાં ચાલુ થઈ જાય શીંગું વીણવાનું આપણે.
20 દિવસ, 15 થી 20 દિવસ.
ચાલો ગયો આપણે કેટલા 2, 4 ને 1.25 બાકી છે વીણવાના, એ મંડી જાય વીણવા. ને પછી આમાં આ ક્યાં ગયું હતું ને, જો ખડ છે એ પાળીએ ઉડો ખડ.
એને લીંદવાનું છે, બપોર પછી લીંદવાનું કામકાજ કરી દઈએ ચાલુ. ટોળી બધી વીણ લીધી અને હારી એક ડોલ ભરાણી છે. ને હવે હે ને હાલા જેવી ઘરે. સીતાફળ ગોતો છે અહીંયા, આમાં પૂરા થઈ ગયા,
પૂરા થઈ ગયા. આમાં ઓલી ડાળમાં છે એક બે ખાસ.
કાચું છે.
હવે પોર આવે, હવે પૂરું થઈ ગયું.
હવે પોર ને મિત્રો આપણે પ્રતાપભાઈની કમેન્ટ આવી હતી કે તમે ઘઉં કેટલા વીઘામાં વાવ્યા?
આવતા હોય.
તો અમે ઘઉં છે ને બે ભાગમાં થઈને લગભગ 5.5 વીઘા જેવું થાય, 5.5 5.75 વીઘા જેવું છે. એમાં હે ને આપણે ઘઉં વાયા છે. બપોરના 2 વાગવા આવી ગયા અને ટાઈમ થઈ ગયા છે બપોરા કરવાનો. ને આજે હે મિત્રો બપોરામાં આપણે મગની દાળ, ઠંડી ઠંડી છાશ, ડુંગળી, બાજરાનો રોટલો ને જીરા મસાલા.
અને આ બબલી આવી, આ બબલી
જીરા મસાલા હારે
થમ્સઅપ છે, જીરા મસાલા.
થમ્સઅપ છે આજે. આ થમ્સઅપ આવી એમ ને કાઢી તું શું ખાધી? વેફર ખાસ, વેફર ખાય અમારે. રાત જીરા મસાલા ને આપણે થમ્સઅપ છે આજે. એ શું કર્યું દર્શન તે? હે બંગલો બનાવ્યો?
નવી નવી વેરાયટી ખાવી પડે ને.
હા, કાલ જીરા મસાલા હતી, આજે થમ્સઅપ.
કાલ કે મમ્મી ના ના મમ્મી.
કાલે જ તે, કાલે જ તે. હવે 5 વાગી ગયા છે ને હું ને કલ્પેશ છે ને દાંતડી લઈને આવી ગયા તા ખડ લીંદવામાં. ચારે આપણી દાંતડી
નીંદા નીંદ. આમે ખામા આમે ખામા.
નીંદવાનું કલ્પેશ ક્યારે ખૂટશે?
હે,
નીંદવાનું ક્યારે ખૂટશે?
નીંદવાનું ક્યારે ખૂટશે એમ?
હા,
ખૂટે જ નહીં.
આપણે કાઢવીને તોય ખૂટે, બધું પાકી જાય લઈ લેવી એટલે ખૂટી જાય.
નકરું ખડ જ લે લે, આ ખડ ન થતું હોય સારું નહીં બા?
હા, તો ઓછું કામ થાય, ખડસ
તો સારું, તો કઈ મહેનત જ ન
નહીં
કામ વધારે.
વાવવાનું ને પછી દવા છાંટવાની, બીજું કઈ નહીં કરવું, નીંદવાનું.
થકવાડી દે ખડ હો મિત્રો આપણને આમાં.
આપણે ક્યારે ઓલખર હાંકી હાંકીને લીધું હતું, મહિનો થયો, મહિનામાં પાછું થઈ ગયું.
ચાલો મિત્રો, બા હે ને જો 5 વાગ્યાની ચા લાવ્યા, ચા પી લઈએ હવે, પછી પાછું કરી દઈએ નીંદવાનું ચાલુ. નીંદવાનું પતે એટલે પછી ખોખીનું કામ ઉપાડીએ. કાં પછી
હા, કોઈ પાણી
ખોખીનું ઉપાડવાનું, નીંદવાનું ઉપાડ્યું.
આમાં પછી આ કોક કોક છે બી થઈ ગયા છે, પાકી જાય છે, વળી ઈથી નહીં ડબલ છે, બે દી થાય છે લીન
પાકી જાય, બી થઈ જાય. ચા પી લેવી.
એક દી ખોટી થવું પડે.
એ વિલાકણ જાહેર વાટવા જવાનું.
ત્યાં ત્રણ
6 વાગી ગયા છે ને સુરત દાદા તે જો આથમી ગયા છે. ચોકી ચાર ના સુરત દાદા આથમી ગયા ને અહીં લીધીને આપણે એને ખડ લેવાઈ ગયું અને ઓલી કે આવું બાકી છે, ગાંઠ લઈને હેલા જેવી ઘરે.
કાલે લગભગ તો હાન તો પડી જવાની કાલે છે. ચાલો હવે હે ને મિત્રો, ગાંઠી લઈને હલે જેવી ઘરે.